નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, હું નિકુંજ પરમાર આપ સૌની યુટ્યુબ ચેનલ Gujrati Sahitya with Nikunj ચેનલમાં હું સ્વાગત કરું છું. મિત્રો, વાત કરવાના છીએ આજના વિડીયોમાં કે વનરક્ષક દ્વારા લેટેસ્ટ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. ફોરેસ્ટ વિભાગ ભરતી આપણે લેટેસ્ટ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, એના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે. તમને આ ચેનલ પર ફોરેસ્ટ વિભાગ અંતર્ગત, વન અંતર્ગત યા કોઈ શિક્ષણ જગત બાબતે યા કોઈ પણ પોલીસની ભરતી, આંગણવાડી બાબતે કોઈ પણ અપડેટ આવશે, ન્યૂઝ આવશે જે ઉપયોગી બને વિદ્યાર્થી માટે, એ તમામે તમામ માહિતી ચેનલ પર કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે મિત્રો, તે અવશ્ય જોઈન થઈ લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરી છે. તો ઉપરોક્ત વિષય અનુસાર વનરક્ષક વર્ગ 3ની સર્વાંગની ખાતાકીય પરીક્ષાનું આયોજન સંદર્ભ પત્ર તેમાં આપેલ મુજબ લાયકાત ધરાવતો કર્મચારી ફોર્મ નિયત સમય મર્યાદા મોકલી જણાવવામાં આવે છે. જે અનુસંધાન નિયત સમય મર્યાદામાં અને શરત રહિત મળેલ ફોર્મ ગુજરાત ગૌણ પસંદગી મંડળ ગાંધીનગર પરીક્ષા આયોજન માટે સાદર કરવામાં આવેલ તે યાદી સામેલ છે. અનુભવ તેમજ આ અગાઉની જગ્યાએ પ્રસિદ્ધ થયેલા પરિણામ પર જાણવા મળે છે કે સામેલ યાદી સિવાયના નિયમ મુજબ લાયકાત ધરાવતા હજુ 20થી 22 વનરક્ષક કર્મચારી વર્ગ 3 ફોર્મ અંતરે નથી, જેથી બાકી રહેતા તમામ કર્મચારીઓ ફોર્મ ભરી શકે છે. તેમાં જે એક ફોરેસ્ટ વિન્ડો સક્રિય કરવામાં આવે છે, જેથી તમામ વર્તુળ વિભાગીય કચેરીઓ વાવા બાકી રહેતા લાયકાત ધરાવતા કર્મચારીઓ પાસે ફોર્મ ભરાવી ફોર્મ સાથે જરૂરી દસ્તાવેજો સંલગ્ન તમામ માહિતી સાથે ક્ષતિરહિત હાર્ડ કોપી રૂબરૂ માણસ તારીખ 16/5/24થી રોજ કચેરી સમય દરમિયાન અચૂક અંતરે વહીવટી શાખા મળે તે સુનિશ્ચિત કરવા જણાવવામાં આવે છે. સમય મર્યાદા બાદ મળેલ ફોર્મ કોઈપણ સંજોગોમાં સ્વીકારવામાં આવશે નહીં. તો મિત્રો, જેની નોંધ લેવી અને ફોર્મ સમય મોકલતા સમય મુજબ ચુસ્ત અમલ કરતા તમારે મિત્રો વર્તુળના વડાએ સાથે સામેલ યાદી સિવાયના તમામ લાયકાત ઉક્ત સંલગ્ન કર્મચારીઓને ખાતાકીય પરીક્ષા બાબત લેખિત જાણ કરી તેનું રેકોર્ડ તેઓની કક્ષાએ રાખવું. વખત સંદર્ભ તેમાં આપેલ સૂચના મુજબ જરૂરી દસ્તાવેજો નિયત પત્રક સાથે અરજી ફોર્મ રજૂ કરી સમય મર્યાદા બાદ ઈમેલ દ્વારા પણ હજુ અરજી ફોર્મ ધ્યાનમાં લેવામાં આવશે નહીં. ત્યારબાદ મેજરદાર પૂરતી ચકાસણી કર્યા બાદ જ નિયમ મુજબ લાયકાત કર્મચારી ફોર્મ મોકલવું અધૂરાસ્પદ છે અને અધૂરી ખોટી માહિતી સાથે જરૂરી ફી ભરાઈ પણ કરેલ ના હોય તેવી માહિતી અહીં પ્રાપ્ત થાય છે. Thank you very much watching my video. જય હિન્દ, જય ભારત.